Audio Jungle.
તો આજે આપણે રવિવાર છે, તો આપણે આવી ચૂક્યા છીએ દુકાને. તો મિત્રો, તમે વણેલા અને લાંબા પણ ગાંઠિયા ખાધા છે, પણ પંજા ગાંઠિયા તમે ક્યારે પણ જોયા નહીં હોય તો.
તો મિત્રો, પેડાનું કામ ચાલુ જ છે હજી, તો પેડા ખાવા હોય તો આવો. તો ફાઇનલી મિત્ર, આપણા પેડા થઈ ચૂક્યા છે ઘણા સમય પછી. બહુ જ વાર લાગે મિત્રો આમાં, સતત હલાવતું જ રહેવું પડે છે, નકર તો નીચે તળિયે બેસી જાય. ફાઇનલી મિત્રો, બની ચૂક્યા છે આપણા પેડા. મસ્ત મસ્ત પેડા થઈ ચૂક્યા છે. અત્યારે હવે સાંજનો સમય થઈ ગયો, તો હવે ડિનરનો પણ સમય થઈ ચૂક્યો છે, તો આપણે ડિનર કરવા બેસી ચૂક્યા છીએ.
મિત્રો, આપણું ડિનર પણ
રેડી થઈ ચૂક્યું છે. પરોઠા વિથ દેશી ઘી, લાલ મરચાં ચીરિયા છે નિમક બીમક નાખીને. તો મિત્રો, પપ્પાએ લીધી છે ચા ને તળ, ને મેં નકળ્યો છે ચા વિથ પરોઠા. તો મિત્રો, આ વ્લોગમાં બસ આટલું જ ને જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ એન્ડ શેર ને સબસ્ક્રાઈબ કરજો અને તમે જેમ બને એમ ફૂલ સપોર્ટ કરો મિત્રો. લાઈક નથી આવતી જો એ પ્રમાણે, તમે જેમ લાઈક કરશો એમ મને મોટિવેશનલ મળશે, એટલે હું જેમ બને એમ હું વિડીયા સારા નાખવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, અને વિડીયામાં પણ તમને ન મજા આવતી તો કોમેન્ટ કરો, એ જેથી મને ખબર પડે કે મારો વિડીયો કઈ પ્રકારનો બન્યો છે. તો thanks for watching મિત્રો, તો ફૂલ સપોર્ટ.